એ સિંહણ.
પુષ્પરાજ કભી ઝુકેંગા નહીં સાલા. એ છોકરા, ઓયા ઓળખો છો મને?
હા. દારૂડિયો.
દારૂડિયો નહીં, પુષ્પા પુષ્પા જોઈ
અલે આવી ચોકડી હેડી આવે.
જાણે કા ભમાઈ દિયા. પુષ્પા છે પુષ્પા, ઝુકેંગા નહીં સાલા.
અલે આવી હેડી આવી આપણે નભો આ તો
પુષ્પરાજ કભી ઝુકેંગા નહીં. પુષ્પા ઝુકેંગા નહીં સાલા.
હા હાડો.
હા,
ટ્રેક્ટર જવા દો કે હું આવું કહું, ટાઈમ પાસ કરો બેઠા બેઠા યાર.
ટ્રેક્ટર હજુ ચાવી તો ચાલુ કરવા દો.
આપણે પુષ્પા પિક્ચર જોવા જવાનું હોય યાર.
પુષ્પા હો આવ્યો, નવું આવ્યું, જોયું?
હું જોયું છે? જોયું?
એ તો જોયું ને, ખાલી નોમ મોકલ્યું એમ.
જોવા જવું નહીં?
જઈએ જઈએ.
હું જોઈને આવ્યો યાર.
તમે
તાણ
ચાર જ્યાં હતા વળી?
300 રૂપિયા ટિકિટ હે યાર.
ના હોય.
તાણ 300 રૂપિયા ટિકિટ હે.
આપણે એ તો તમે જોઈ ના મને કહેજો, હું જોઈ લઈ.
પણ કઈ રીતે જોહો તમે?
એ તમે કહેશો એટલે હું વાપરે નહીં.
હું વપડે મુકો ટાઈમ આપણને ટાઈમ પડે હોય તે હું તમને વપડાવું બધું. તમારે જોવું હોય પેઠી જઈએ બે જણા.
હા, તે જઈએ હેડો.
હું જઈએ?
તો હવ
હાલ જાઓ. તમારે ટ્રેક્ટર લઈ લો કે યાર?
ટ્રેક્ટર લઈને જવાતું છે, ગાડી લઈને જવાય?
ગાડી તમારે ચો હતા?
એ તો લેતા આવીએ, નવી ગાડી લાવીએ ને.
ઓહો, એટલા બધા રૂપિયા હી?
હા, પૈસા પૈસા ખો બધા આઈને તને.
હું પૈસા હેલો કાઢો, ટ્રેક્ટર લઈ લો કે આપણે યાર, ગાડી મજા ના આવે યાર.
સારું તો હેડો, એવું કરો, ટ્રેક્ટર લઈ લઈએ.
આપણે બે જણા જઈએ.
અને વાતો કરો છો?
હવ હવ. ઓહો,
ચાલે તારું તારા હું કોમ હઈ યાર.
પુષ્પરાજ ઝુકેંગા નહીં સાલા.
ઓ આના છે કે ભૂત વળી ગયું કુ?
આ ચોથી આવ્યો ને સસ્તો પુષ્પા.
પુષ્પા જોઈ લો, પુષ્પા કભી ઝુકેંગા નહીં સાલા.
એવું ના હોય,
ત્રણ ત્રણ પુષ્પા આપણા પિક્ચરમાં હું જ છું પુષ્પા.
ના હોય, આ મને તો ખબર જ નહીં ને.
ત્રણ ઝુકેંગા નહીં સાલા.
તમે પિક્ચર બનાવી દો એવું?
વાહ વાહ વાહ, તમે
તમે પુસ્તક બનાવો, મને તો ખબર જ નહીં.
પુષ્પા બનું જ છું ને તાણ, કભી ઝુકેંગા નહીં સાલા.
ના હોય.
ને તમે પુષ્પા પિક્ચર જોવા જો,
વાહ,
ઉવ્વ, 300 રૂપિયા
કેટલી ટિકિટ?
300.
હું તમારે મફત બતાવું પુષ્પારાજ.
ના હોય.
લેડો જોવું હોય તો લેડો જ ખરા,
ચોકડ હાલો
લો હેડો હેડો હેડો.
લેડો.
હેડ, મફતમાં જોવા મળે જઈએ.
ખેતરમાં લેકે એવા માरूंगा એવા માरूंगा, પુષ્પા બતા દૂંગા, ઝુકેંગા નહીં સાલા.
હવ હવ.
લેડો જલ્દી હડો, પુષ્પા રાજ બતાતા હું.
આઈએ આઈએ આઈએ. બતાવો.
પુષ્પરાજ જોવું છે, પુષ્પરાજ કભી ઝુકેગા નહીં સાલા.
તમે અમને તો બતાવો યાર.
આ ભાઈ પુષ્પા જોઈને આવ્યો, જોયું?
ના હોય.
લેડો પુષ્પરાજ બતાતા હું, ઝુકેગા નહીં સાલા.
હેડો હેડો જલ્દી હેડો. તમે હેડો હરખા. એ હું કહું, પેલા હરખાજી પીછે જોયું
હા, એ હરખા ટોલિયાનું તો નામ જ નહીં લેવાનું, મારા
તમારા દુશ્મની?
એ આઢું આઢું ઉભા રહો ઉભા રહો.
દુશ્મન જ છે.
હા બોલો.
હા રખાજી તમારા દુશ્મની? એ તો મારા પાક્કા ભાઈબંધી.
હોસ તો એવું તમે મારા સંગત ના ફરો યાર.
તો એવું ના હોય, પુષ્પા જોવાનું. હેડો તો હેડો હેડો.
ના હોય.
લે પેલું જુત્તું ડોગલું રે, જુત્તું ડોગલું.
એ એવો હું તમને કેવું ભૂલી ગયો, એ ત્રણ જણા તો કઈ ગયા યાર?
હા, એ ત્રણ જણા ચોક જેલાય આયા નહીં લાગતા.
હરખોજી, જગુબા અને જેઠાજી એ કોઈ દેખાતું જ નહીં.
જેઠીઓ બેઠીઓ નહીં જોવાનું. ચલો પુષ્પરાજ બતાતા હું તુમકો.
એવું જો પિક્ચર હતું એ પુષ્પારાજ બતાવો.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
કોક તો હશે જ અંદર.
હારું હેડો
લડો પુષ્પરાજ બતાતા હું.
હેડો, તમે હેત જ નહીં.
બારો પેલું વસ્તુ લેતા હું ચોપ પાડવા.
હું ચોક પાડવા લાવો હો?
આ પેલી ચોપ પાડવાની છે, હેડો.
એવું છે?
વાહ,
હેડો પિક્ચર જોઈએ આપણે તો.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. મારું આમ મારું પુષ્પા.
બાબા મારી ગયો, મારી ગયો.
પુષ્પા ઝુકેગા નહીં સાલા. પુષ્પાનું પિક્ચર ચેવું લાગ્યું? બીજાને હોગી લાવું પછી મારું પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
લે વિપુલ, તો હેડ્યો.
બોલ ભાઈ. ચોય નહીં.
હાલ તને ખબર છે એક વાત?
હું
હાલ ગુજરાતમાં બૂમ કોણ પડાવે ખબર હે?
પેલો જીત્યો દોઢ ફૂટ્યો તાન
અલે એ નહીં લે, પેલો પુષ્પારાજ પિક્ચર આવ્યું ખબર હતી?
વારી વાત તો અભડી એ પિક્ચર.
આ ટિકિટ બહુ મૂકી છે આટલા.
તાર મને ભાઈ કે પેલો દોઢ ફૂટ્યો બૂમ પડાવે.
ના ના, પુષ્પારાજ જોર બૂમ પડાવે હાલ.
હા લે તાન
ટિકિટ બહુ સારી, 350 રૂપિયા ટિકિટ છે. અને આપણે ચે થિયેટરમાં પિક્ચર જોવા જાહો?
આપણે ધારપુરમાં જ આવ્યું ને, ચો આઘું જવાના આવે.
એવું તો આપણે જતા રહીએ.
હા બાઇક લઈને હેડે એટલે સીધા ઈકણ.
એવું છે એમ?
હા
સારું હેડો તાર. હા, કેટલા પૈસા?
પૈસા તો જો આપણે જઈએ તાણા ખબર પડે, જો હાલ તો આપણને ખબર પડે.
હા, જો 150 રૂપિયા પડે.
એ તો એ જવા દે, એ બધું કરશું.
એવું સારું હેડ.
હા રે,
પુષ્પાની ટિકિટ મળી જાય આપણે
એ તો આપણે ઓનલાઈન ડાયરેક્ટ કરી દેવાનું. એમાં હું હા રે, આપણા આમ બધું છે.
ઓનલાઈન? સારું હેડો તાર.
પુષ્પરાજ કભી ઝુકેગા નહીં. પેલો કયો ગઈ છે? ઓય
પેલો બીજો એક કલાકાર છે ને, હીરો બહુ બૂમ પાડે હો.
બીજો કલાકાર તો એક હ માર્કેટમાં પેલો જેઠિયો બૂમ પડાવે. આ દોઢ ફૂટીયો ને જેઠિયો બે ભેગા થઈને એટલે રાર પડાવી દે હું.
હા, હીરો બહુ. હા, એવું હે?
હા.
પણ એ પુષ્પા કેવું છે જોઈ લઈએ. પુષ્પા રાળ પાડે તો એ જ પાડે.
હા લેડ.
ઓય પુષ્પરાજ કભી ઝુકેગા નહીં સાલા.
તારું આઈનામ જઈ મોઢું જોઈએ, પેલા મોઢું જોઈએ તું પુષ્પા વાળી.
પુષ્પા કભી ઝુકેગા નહીં સાલા.
ટોટીઓ જઈને ભોય નાખો ને.
દેખો.
તમારે પુષ્પાનું પિક્ચર જોવું હ?
વાહ.
લેડો બતાવું.
હેડો.
લડો.
જોયેલું હો કદી પુષ્પાનું પિક્ચર?
ના, અમે નહીં જોયું હજી.
નોમ જ આજ વાપર્યું હોય ને તોય જોયું છે.
પુષ્પાનું પિક્ચર બતાવું.
અને ટિકિટ
ટિકિટ ફ્રીમાં.
એવું છે એમ?
હા.
લે, આપણે તો પૈસા બચી ગયા.
હા.
ચલો પુષ્પાનું આરી ઉડી બતાવું અંદર પુષ્પા.
તો હલાડો, પુષ્પા જોઈએ જ આજ તો. અલા, આ સા આ ત્રીજો શું આજે?
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. બે બહેનો એવા મારું પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા. ઓ મારા બાપા, આમ મહિના છો મહિના છો. આ પુષ્પા રોલમાં રોલમાં તો એવો મારે એવો મારે, આ બધું લાલ ચોર કરી નાખ્યું.
પુષ્પા વાનું પુષ્પા કાઢી નાખ્યું આજે.
પુષ્પા રોલ કદી ના કરાય. મારી મારી તોડી નાખ્યો. પુષ્પા એવાને બતાવલા તો મને બતાવી નાખ્યો. આખો એવો મારે મારા બાપના આમ.
પુષ્પા બતાવ્યો ને. ઓ કાકા, લડો, પુષ્પા જોઈએ.
હા કાકા, વાહ પિક્ચર બતાવીએ, જલ્દી આવો.
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં બતાવો આમાં.
મારા પુષ્પા નહીં જોવું. મહી નાખ્યો, મહી નાખ્યો.
અલે ઉભા રહો.
બરોબર નહીં જોવું બાપા. આવતા જ નહીં. પુષ્પા તો મારી મારી હા કઢાઈ નાખ્યો મારો.
તું બોલ્યા ભાઈ, હું થયું લે ભાઈ કાકા?
આ પુષ્પા તો મારી મારી તોડી નાખ્યો મારા બાપના.
તો હું તો પિક્ચર જોવા જાઉં, આબુ તમારે?
માર તો આબુ જ નહીં પિક્ચર જોવા. મને તો મારી મારીને તોડી નાખ્યો. ને પુષ્પરાજ કભી ઝુકેગા નહીં સાલા.
અરે ઝુકવા ના પડે ને, જો ખાલી હમણાં હાલ ધુકાડું હું, જોજો હો. એ કાકા, આ પૈસા તમારા પડ્યા હે?
હા, ઓ મારા
એ તમે જ કહેતા બહુ પુષ્પા ઝૂકતો નહીં.
પૈસા લેવા તો ઝૂકવું પડે.
એવું છે?
ઓ આવજો.
સારું વાળો તાર હો ને, પિક્ચર જોવા આબુ છોડો મારા હંગા કાકા.
ના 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 જોવું. મને તો મારી મારીને ઢોલ જેવો કરી નાખ્યો.
એટલે હેડા હું ટિકિટ મુના હું પૈસા આલું ટિકિટ ના નહીં દઉં.
ના, માર જોવું જ નહીં ભાઈ પુષ્પા.
સારું વાળો તાર જોતા હો ને.
આ પુષ્પા તો મારી મારીને ઢોલ જેવો કરાવી દીધો. હ, જવા દે વતી. અલ્યા પુષ્પા તો કોણ રાયડો ખાય છે? આ રાયડો દેખાતો નહીં મને. મારી મારી એવો કરી અત્યારે હોઈ ગયો. નમસ્કાર મિત્રો, અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોઈના જોડે આવું ના કરતા ને મારી મારીને તોડી નાખે, ઢોલ જેવો કરી નાખે. જય માતાજી.